સુરતના વિવિંગ ઉદ્યોગને ફરી એકવાર અસામાજિક તત્વોની નજર લાગી છે. દિવાળી વેકેશન પૂરું થતાં જ ઉદ્યોગ પર દબાણ લાવવાના અને યુનિટો બંધ કરાવવાના પ્રયાસો શરૂ થઈ ગયા છે. સોશિયલ મીડિયા પર ધમકીભર્યા પોસ્ટરો વાયરલ થતા કારીગરોમાં ભયનું વાતાવરણ સર્જાયું છે. સૌથી વધુ ઓરિસ્સાના કારીગરો જ્યાં કામ કરે છે ત્યાં ઓડિયા ભાષામાં મર્ડરની ધમકીઓ આપવામાં આવી રહી છે. સુરત સાયણ ઓલપાડ રોડની અનેક યુનિટોમાં અસામાજિક તત્વોના બાનમાં છે, જેના દ્રશ્યો CCTV ફૂટેજમાં કેદ થયા છે.
સુરત શહેર અને જિલ્લાના વીવર્સ ફરી એક વખત દહેશતમાં આવી ગયા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળી વેકેશન પૂરું થતાં જ વિવિંગ ઉદ્યોગ પર અસામાજિક તત્વોની નજર પડી છે, જેના કારણે અનેક યુનિટોને બળજબરીથી બંધ કરાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યું છે. આ અસામાજિક તત્વો પોતાનું વર્ચસ્વ અને ધાક જમાવવા માટે સોશિયલ મીડિયા પર ધમકીભર્યા પોસ્ટરો વાયરલ કરી રહ્યા છે. સૌથી ગંભીર બાબત એ છે કે જ્યાં સૌથી વધુ ઓરિસ્સાના કારીગરો કામ કરે છે, આ વિસ્તારોમાં ઓડિયા ભાષામાં મર્ડરની ધમકીઓ આપવામાં આવી રહી છે. હાલમાં સુરત સાયણ ઓલપાડ રોડ પર આવેલી રાધે ઇન્ડસ્ટ્રીઝ, ભૂમિ ઇન્ડસ્ટ્રીઝ તેમજ એસએલ ઇન્ડસ્ટ્રીઝ સહિત 25થી 30 જેટલી યુનિટોને આ અસામાજિક તત્વોએ બાનમાં લીધી છે. આ તત્વોએ યુનિટોની બહાર પહોંચીને કામકાજ બંધ કરાવવા માટે સીધું દબાણ કર્યું હતું. યુનિટની બહાર કેટલા અસામાજિક તત્વો પહોંચી જાય છે અને યુનિટ બંધ કરાવવા માટે દબાણ કરે છે, તે તમામ દ્રશ્યો CCTV ફૂટેજમાં સ્પષ્ટપણે કેદ થયા છે. સુરત વીવર્સ એસોસિએશનના અગ્રણી વિજય માંગુકિયાએ જણાવ્યું હતું કે દિવાળીનું વેકેશન પૂરું થતાં જ અસામાજિક તત્વો અને લુખ્ખાઓ સક્રિય થઈ જતા હોય છે અને ઉદ્યોગને બાનમાં લેવાનો પ્રયાસ કરે છે. તેમણે વધુમાં ઉમેર્યું કે આ તત્વો ઓડિયા ભાષામાં સોશિયલ મીડિયા થકી ધમકી આપી રહ્યા છે, જેથી કામદારો ડરના કારણે નોકરી પર ન આવે. ધમકીઓમાં માત્ર હાથ પગ ભાંગી દેવાની જ નહીં, પરંતુ મર્ડર કરી દેવાની પણ ધમકી આપવામાં આવી રહી છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે પોસ્ટર વિવિધ જગ્યાએ લગાડવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ યુનિટો પર જઈને કામ કરવાથી રોકી પણ રહ્યા છે.
વંદે માતરમ. સુરતના વિવિંગ ઉદ્યોગને છેલ્લા ઘણા વર્ષોથી દિવાળીનું વેકેશન પૂરું થાય અને તરત જ અસામાજિક તત્વો, લુખ્ખાઓ સક્રિય થતા હોય છે. સુરતના વિવિંગ ઉદ્યોગને બાનમાં લેવાનું કામ જે લુખ્ખાઓ કરે છે, એ લુખ્ખાઓને કાયમી માટે આ પ્રશ્ન હલ કરવા માટે અમે પોલીસ તંત્ર પાસે મદદ માગી છે અને આવતીકાલે હર્ષભાઈ સંઘવી, જે રાજ્યના ગૃહમંત્રી છે, સાથે સાથે રાજ્યના ઉપમુખ્યમંત્રી છે, ત્યારે એમને પણ અમે આવતીકાલે રજૂઆત કરવાના છીએ કે સાહેબ, આ દર વર્ષે જે લુખ્ખાઓ આખી ઇન્ડસ્ટ્રીને બાનમાં લે છે, જે લુખ્ખાઓ જે કામદારોને કામ કરવું છે ને રોકવાનો પ્રયાસ કરે છે.
વિવિંગ ઉદ્યોગ પર પડી રહેલી આ સીધી અસરને ધ્યાનમાં રાખીને સુરત વીવર્સ એસોસિએશન દ્વારા કાયમી ઉકેલ લાવવા માટે પોલીસ તંત્ર પાસે માંગણી કરવામાં આવી છે. એસોસિએશન તમામ CCTV ફૂટેજ પુરાવા તરીકે પોલીસને આપવા જઈ રહ્યું છે. આ ઉપરાંત આ સમગ્ર મામલે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પણ રજૂઆત કરવામાં આવશે, જેથી આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવી શકાય અને કામદારો ભયમુક્ત વાતાવરણમાં કામ કરી શકે.
સુરતના અડાજણ વિસ્તારમાં ડોક્ટરના બંધ બંગલામાં થયેલી ઘરફોડ ચોરી કોઈ સામાન્ય ઘટના ન હતી, પરંતુ એક હાઈટેક CCTV એલર્ટ અને આયોજનબદ્ધ ગુનાહિત પ્લાનિંગનું સંયોજન હતું. ચોરીનો પ્લાન 6 લોકોએ બનાવ્યો હતો, પરંતુ એલર્ટ મળતા જ પોલીસ અને સંબંધીઓ સમયસર પહોંચી ગયા હતા. ક્લાઇમેક્સમાં ચોર પોલીસની નજર સામે જ ધક્કો મારીને ભાગી છૂટ્યા હતા. જોકે Surat crime બ્રાન્ચે આખરે આ સિક્સ મેન ગેંગના 3 મુખ્ય આરોપીઓને ઝડપી પાડી ચોરીના આખા ષડયંત્રનો પર્દાફાશ કર્યો છે.